નવસારી જિલ્લામાંથી ગુમ, ચોરી, પડી ગયેલા 69 મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા હતા. પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત માલિકોને તેમના મોબાઈલ પરત કર્યા છે. છેલ્લા ઘણા સમયથી નવસારી જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરીની ઘટનાઓ બની રહી હતી, જેમાં નવસારી ટાઉન પોલીસ મથકે 23 ગુનાઓ, વિજલપોર અને વાસંદા પોલીસ મથકે 12 12 ગુનાઓ, જલાલપોર પોલીસ મથકે 7 ગુનાઓ, બિલીમોરા પોલીસ મથકે 6 ગુનાઓ, ચીખલી પોલીસ મથકે 2 ગુનાઓ અને ખેરગામ પોલીસ મથકે 1 ગુનો નોંધાયો હતો. જેથી જિલ્લા પોલીસે વર્કઆઉટ કરી ચોરી, ગુમ અને પડી ગયેલા મોબાઈલો શોધી કાઢ્યા હતા. પોલીસે અલગ અલગ કંપનીના 9.95 લાખના કુલ 69 મોબાઈલ શોધી કાઢી રિકવર કર્યા હતા.
અને આ બધા મોબાઈલ ફોન્સ આપ લોકોની જ પ્રોપર્ટી છે અને આપ લોકોને જ પરત આપવા માટે આ કાર્યક્રમ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની જો સફળતા છે તેમાં એક મોટું કારણ જો છે તે EFIRનું છે. પહેલાં પોલીસ તરફ અપ્રોચ કરવામાં નાની મોટી વસ્તુ કોઈની ચોરાઈ જાય, લોકોને ઘણી બધી ઝીઝક હતી. તે બાબતે રાજ્ય સરકાર દ્વારા આપના મોબાઈલ ફોન ચોરી થાય કે આપના કોઈ વાહન ચોરી થાય તે બાબતે પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરવા માટેની કન્ડિશનને બહાર પાડી નાખેલો છે. અને હવે આપ લોકો પોતાના ઘરમાંથી, પોતાના મોબાઈલ ફોનમાંથી કે પોતાના રિશ્તેદારના મોબાઈલ ફોનમાંથી એપ ડાઉનલોડ કરીને ફક્ત જ 2 મિનિટની અંદર આપની આ પ્રોપર્ટી અગર ચોરાઈ ગયેલી હોય તે બાબતની ફરિયાદ EFIR જોડે નોંધાવી શકો છો. તો જ્યારે લોકોની અંદર આ EFIRની અવેરનેસ વધી છે તેના કારણે અમારા તરફ જો છે ઘણા બધા લોકોએ અપ્રોચ કર્યું હતું અને તે બાબતમાં આ એક ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી હતી. તે ટાસ્ક ફોર્સની કામગીરી ગયા 2 મહિનાથી ચાલુમાં હતી અને એ લોકોએ ગયા 2 મહિનાની અંદર 69 જેટલા મોબાઈલ ફોન્સ રિકવર કર્યા છે અને આપ લોકોને આજે એ સુપુર્દ કરવા માટેના કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. મને ઉમ્મીદ છે કે એવી જ રીતે જો છે નવસારીની જો પોલીસ છે તે મહેનતથી કામ કરતી રહેશે અને મારા વિસ્તારના જેટલા લોકો છે તેમનું કોઈપણ પ્રોપર્ટી અગર ચોરાયેલી હોય તો એ પોલીસથી સંપર્ક કરે, એમના ધ્યાન ઉપર એ વસ્તુ લઈને આવે અને અમે ડેફિનેટલી પ્રયત્ન કરશું કે એ પ્રોપર્ટી એના રાઇટફુલ ઓનર પાસે તાત્કાલિક પહોંચી જાય.
નામ બારકિયાભાઈ મોજીભાઈ રાઉત, વાંસદા ચોરવણી. હું જમવા બેઠો હતો રવાણિયા હોટલ પર, ત્યાંથી મોબાઈલ ભૂલી ગયો અને હું પરત પાછો 10એક મિનિટમાં આવતા ત્યાં મોબાઈલ નહીં હતો. આજરોજ આ પોલીસ લોકલ ક્રાઇમ બ્રાન્ચની મદદથી મને મારો મોબાઈલ સહી સલામત મળી ગયો છે. હું તો સાહેબ આશા નહીં હતી કે મોબાઈલ મળતે, પણ પોલીસની મહેરબાની ને સતર્કતાને લીધે મને મોબાઈલ મળી ગયો છે. હું આજે બરાબર ખુશ છું.
મારું નામ સુરેશભાઈ છે. હું શાંતાદેવીમાં રહું છું અને મારો 14 મહિના પહેલાં મારો મોબાઈલ રુસ્તમવાડી રોડ થઈને જીઆઈડીસી બાજુ જતો હતો અથવા ટાટા સ્કૂલની આજુબાજુ કઈ જગ્યાએ પડ્યો એ મને ખબર નથી. તો પછી મારા મોબાઈલ ખોવાઈ ગયા પછી હું ટાઉન પોલીસ ચોકીમાં મેં ફરિયાદ લખાવી 14 મહિના પહેલાં. તો તે સાહેબે ફરિયાદ તરત લઈ લીધી હતી, રિપોર્ટ લઈને. પછી 2 દી પહેલાં ફોન આવ્યો કે તમારો મોબાઈલ જડી ગયો હતો. 14 મહિને મારો મોબાઈલ મારો પાછો આવી ગયો છે મારી પાસે. બસ, ધન્યવાદ.